સો આજે ઉત્તરાયણ છે, 14મી જાન્યુઆરી, અને અમે લોકો ધાબે ઉપર ચડી ગયા છીએ અને મારો સ્ટાર્ટિંગમાં જ ફિરકી પકડવા આપી દીધી છે. અને અમે લોકો અત્યારે છીએ અમદાવાદના અંજલી વિસ્તારમાં. અંજલી ને હું તમને એકવાર પહેલાં, તો અત્યારે અમે અંજલી વિસ્તારમાં છીએ અમદાવાદમાં અને ટાઈમ થયો છે 11, 11:30 જેવો. પતંગો તમને દેખાતી હશે અમુક, જોઈ લ્યો, લોકો જોઈ લ્યો. તો હવે આ નવા શૂઝની લેસ કાઢીને ફરીથી બાંધી છે પ્રોપર. શૂઝ આ એક નવા લીધા છે, ઓનલાઈન મગાવેલા છે સ્પાર્ક્સ કંપનીના. એમની લેસ હવે સરખી બાંધી છે, જેથી પતંગ ચગાવવાની વધારે મજા આવે. ધીમે ધીમે પતંગનો માહોલ જામતો જાય છે અને અમારી પાસે છે ક્યાંથી, ઓસ્ટ્રેલિયાથી લીધેલું છે ને, ઓસ્ટ્રેલિયાનું ઇમ્પોર્ટેડ પપુડું છે. હવે અમે આને આવડું પપુડું છે આપણી પાસે, લગાવી દઈએ. ચાલુ કર્યું. અચ્છા, તો હવે આપણી પાસે છે સ્પેશિયલ ચિમ્પાન્જી માસ્ક. જોઈએ how it's look like. Mask પહેરીને અમે લોકો ચાલુ છે ને, ટોપી આમ ભેગી સારી લાગે.
હા.
હે?
હો, બધું સારું.
બસ, તો હવે અવાજ તો આવે છે ને. તો હવે આ માસ્ક પહેરીને અમે લોકો હમણાં અમારા બીજા ફ્રેન્ડ્સ આવે છે, એમની સાથે પ્રાંક કરવાના છીએ, પ્રેન્ક કરવાના છે.
પ્રેન્ક.
તો બન્યા રહો વિડીયોઝમાં. તો બપોરના 12:30 જેવું થયું છે અને ઘણી બધી પતંગ ચગાવી પછી અમે થાકી ગયા છીએ, કારણ કે પવન જ નથી અને ભૂખ પણ ઘણી બધી લાગી ગઈ છે. હવે તો જોઈએ કાંઈ ખાવાનું પોસિબલ હોય તો. કેવો લાગુ છું? વધારે માહોલ જામતો જાય છે. અત્યારે ટાઈમ થયો છે 12:30 જેવું અને તમને અત્યારે થોડોક માહોલ દેખાડવાનો ટ્રાય કરું. અહીંયા જો એક અંકલ છે મોટી ઉંમરના, તે પતંગ ચગાવી રહ્યા છે. એ સિવાય આવો તમને ફોરેનર બતાવું, ભૂરિયાઓ બતાવું તમને. જાઓ જો આ મેળી પર જો આ ભાઈ ફોરેનર છે, આ ભાઈ પણ ફોરેનર છે. પતંગનો આનંદ માણી રહ્યા છે અમદાવાદમાં.
કોમેન્ટ કરીને જણાવો તમારો મકર સંક્રાંતિ કેવી ચાલી રહી છે. અમારે હજી ધીમે ધીમે માહોલ મસ્ત જામતો જાય છે. જોઈએ હવે બપોર પછીનું શું છે. તો થોડોક નાસ્તો પણ આવી ચૂક્યો છે અમારો. અને નાસ્તામાં છે શેની ચીક્કી? આ માંડવીની ચીક્કી, તલની ચીક્કી, શેરડી, ખાલી બોટલ પાણીની, ઘણું બધું નાસ્તામાં છે.
માંડવીની તલ ચીક્કી, શેરડી, પાણી.
Let's open it and test it.
હું વાટ જોઉં છું યાર, મારાથી રહેવાતું નથી.
કેમ?
પ્રેન્ક કરવા.
પ્રેન્કની અમે ફૂલ તૈયારી કરી લીધી છે. કોણ કોણ આવે છે પ્રેન્ક માટે?
હેમાંશી, અક્ષિતા.
હેમાંશી અને અક્ષિતા બંને આવી રહ્યા છે. અમે એની સાથે પ્રેન્ક કરવાના છીએ, ચિમ્પાન્જી પ્રેન્ક. જોઈએ. પવન કાંઈ જામે એવો છે નહીં, પતંગ તો ચગે છે. જો એકવાર બતાવી દઉં. I think ફોનમાં તો મને નથી દેખાતી, એટલે આઈડિયા નથી તમને દેખાય છે કે નહીં. પતંગ તો ચગે જ છે, પવન જામે એવો નથી. તો અમારો વ્લોગ ચાલી રહ્યો છે અને જોઈએ હવે કોઈ આવે છે કે નહીં. તો આપણા વ્લોગમાં બે ફોરેનરથી માણસો પધારી ચૂક્યા છે. બે માણસો, બે માણસો, બે માણસો.
હું ક્યાર ની તડકામાં અહીંયા ઊભી ઊભી જોઉં છું કે હમણાં
अभी सुनो, अभी ये चीज व्लॉग में आने वाली है, ये चीज अभी.
બ્લોગમાં
શેરડીની મજા લઈ રહ્યા છીએ. પગમાં દોરા આવી જાય. પતંગ જોઈએ એટલી ચકતી નથી. શેરડી ખાઈ લીધી છે ને હવે બ્રાન્ડેડ કંપનીની પતંગો અમે લાવ્યા છીએ તે ઓપન કરી છીએ. હું તો આવું છું ને. શરીર નથી ને
છે.
ક્યાં છે? ઉપર છે.
બેગમાં.
લાવો ને, સ્ટોપ કરી દે.
એ નવેસરથી ચાલુ છે.
કઈ વાંધો નહીં, ચાલુ છે નહીં, જોઈ લેજે સેકન્ડ વધારે. બ્રાન્ડેડ પતંગનું અનબોક્સિંગ કરી છે.
કજારિયા ગ્રુપ્સ વાળા, કજારિયા ગ્રુપ્સ વાળા પણ સ્પોન્સર કરેલા છે, એમની પતંગ છે કજારિયાની. માથે વજન રાખી દે તેથી ઉડે નહીં પતંગો. અને નાસ્તો આવી ગયો છે આપણા માટે સ્પેશિયલ. પૂરી આવી ગઈ છે ગરમા ગરમ. ઊંધિયું છે આમાં?
હા.
જૈન ઊંધિયું?
નહીં.
તો નોર્મલ.
હા.
અરે
નોર્મલ ક્યાં લઈ આવ્યો? ખબર નહીં ક્યાંકથી લઈ.
આ ઢોરા છે એનું નીચે રાખવું પડશે, ચેર ઉપર નહીં.
Happy birthday.
નીચે રાખ દે સાવ, અહીંયા નીચે. ચલો, સ્પેશિયલ ઊંધિયું સુગંધ મસ્ત.
ઓ ગાઈસ,
તું ગાઈસ ગાઈસ કરમાં, આટલી પૂરી તો મારે જોઈશે.
અહીં તો લઈ આવશે ઓલો. ક્યાં હે? ઊંધિયું. ઓ, I don't like.
મસ્ત મસ્ત. અરે તો તું આ પતંગ ચગાવો.
નથી નથી, આ ટ્રાય પર ટેસ્ટ તો કર. ઊંધિયું નથી.
તો શું છે?
બીજું છે, મિક્સ વેજ છે.
ઊંધિયું નથી, ઊંધિયું છે.
બોલમાં એને નહીં, એને એમને ખવડાવી. મેં તો નહીં પસંદ. અરે ઊંધિયું નથી. આ મિક્સ વેજીટેબલ છે. જો ટમેટું, બટેટું, બટેટું નથી, આ કેળું જ
નથી.
મસ્ત મજાનું ઊંધિયું પૂરી આવી ગઈ છે.
છે. એ કેળું જ છે. અમને બધાને ખબર પડે એટલું તો અમે ખાવી. ગેળું ગેળું છે. મને પૂરી ભાઈ ઊંધિયું તો જી.
તૂટી પડ્યા છે, બધું ખતમ કરી દીધું ઘડી વારમાં.
બહુ કુલ છે તો.
કજારિયા પતંગ આવી ગઈ છે, હવે એમાં અમે કાના બાંધી રહ્યા છીએ. પછી let see કેવી ચગે છે.
ક્યાં હોતા.
ચલો ચલો, હવે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે તો ફિરકી કરી. તડકો બહુ છે, ટુ મચ સની, બહુ જ તડકો છે. And Kajaria groups flying.
હા, હિમાંશી, હા.
ડાકલા ચાલુ થઈ ગયા છે, બતાવું છું તમને. અહીંયા જો બાજુના મકાન ઉપર ડાકલા વાગી રહ્યા છે, ધબધબાટી.
બે બર્ગર લાવી.
હજી છે એમાં બે દાબેલી છે આમાં.
નાસ્તો આવી ગયો છે અમારો.
ઓ ભાઈ સાહેબ.
આટલું
ગ્રીષ્મા ખાશે.
તો ગાઈઝ, અમારે પાસે અજય કા બર્ગર, આ શું છે એનું નામ?
સ્લાઈસ સિંગ સિંગ સ્લાઈસ, સિંગ સેવ સ્લાઈસ.
સિંગ સેવ.
હા, પછી
દાબેલી.
ક્યાંથી? કચ્છી નહીં લઈ?
દાબેલી, હા.
હા, હારી આવે છે.
પછી સોસ
કચ્છી કિંગ. કચ્છી કિંગ કે?
આપણા ઉપર છે ને.
અને ફરી આટલી વસ્તુ અમે લાવ્યા છીએ. ચોરાફરી, એ આની ચોરાફરીની ચટણી આમાં જ કાઢ ને નીચે. ચોરાફરી, બર્ગર, સ્લાઈસ, દાબેલી, ખાધેલી પીધેલી. એ થમ્સઅપ તો રહી ગઈ તો બોલ.
Thumbs up.
અને આ સ્પેશિયલ અજય કોલ્ડ કોફી, મસ્ત કોલ્ડ કોલ છે મારા માટે.
નહીં, બાકી નો મળે. તોડેલી જ છે એલા.
નાસ્તો કરી લીધો છે. ટાઈમ થયો છે 3:45 અને પેટ બહુ ફૂલ થઈ ગયું છે. હવે ફરીથી પતંગ ચગાવીએ. ઘણી બધી પતંગ ચગે છે, હું તમને બતાવું છું. I think ફોનમાં ક્લિયર આવતી નથી. ટાઈમ થયો છે 4:45 અને બરોબરની હવે ઉત્તરાયણ કંઈક જામ્યું એવું લાગે છે અમદાવાદમાં. જો, બધા જ મેળી ઉપર આવી ગયા છે. જોઈ લ્યો, બધા લોકો મેળી ઉપર આવી ગયા છે. પતંગો પણ ઘણી બધી ચગે છે. હવે તમને આમાં ઠીક છે, પતંગ તો ઘણી બધી છે, બટ તમને દેખાતી હોય તો જો, સનલાઇટ આવે છે. I think ચગે છે તો ઘણી બધી, બટ કેમેરામાં I think ketchup નથી થતી. ઘણી બધી પતંગો ચગે છે. લાઇટ પણ તમને બતાવું, મેળી ઉપર લોકો આવી ગયા છે. સી, બધી જ જગ્યાએ હવે ઉત્તરાયણનો માહોલ જામી ચૂક્યો છે. અહીંયા જો, ગેંગ આખી ઊભી છે. હોર્ન જોઈ લ્યો આપણું.
આપણે કપડાં વાળવાનું.
હવે જામી છે હો ઉત્તરાયણ.